તો ગઈકાલ રાતે દાંડિયારાસનો કાર્યક્રમ હતો અને જેમાં આપણા વાગી ગયા 2 અને ઘરે આવ્યા ને ભાઈ પછી આવી ભયંકર ઊંઘ, તો સવારના ઉઠાણું જ નહીં, જેના કારણે માંડવાનો કાર્યક્રમ મિસ થઈ ગયો. અને હવે પાછળના ભાગમાં છે લગ્ન, તો એ આપણે જોવાના છે. પણ હાલ વાગી રહ્યા છે 11:45 અને સમાજમાં જવું છે આપણે જમવા માટે. દિવાણી ભાંજિયાણી પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. Thank you. હા, હવે થાળી પૂરી થઈ આપણી. તો આપણું જમવાનું થઈ ગયું છે ને હવે જાન આવશે ને એને તો હજુ ટાઈમ છે, 3:30, 4 વાગે આવશે, તો ત્યારે આપણે સમાજમાં ફરી પાછા આવશું. અત્યારે જે છે આપણે ઘરે ફરી પાછો થોડોક આરામ કરી લઈએ.
A few moments later.
તો 3:30 વાગી ગયા છે અને આપણે ફરી પાછા જઈએ છીએ સમાજમાં. તો હું જસ્ટ સમાજમાં પહોંચ્યો અને મસ્ત મજાની આપણે એક ચા મળી છે. અને રાતના જમણ માટે અરેન્જમેન્ટ તો તમે જો, આ તો જો ગ્રાઉન્ડ ઉપર કાઉન્ટર લગાડ્યા છે અને કાઉન્ટર બી કેટલા મોટા છે. એટલે મને લાગે છે કે રાતના જમણમાં હજુ બી સંખ્યા વધવાની છે, એટલા માટે ગ્રાઉન્ડ પર વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ હોલમાં પણ ઘણી બધી ટેબલ રાખવામાં આવી છે કે જે બી મહેમાન આવશે ને એ અહીંયા બેસીને જમશે. અને લગ્ન માટેનો સ્ટેજ પણ તૈયાર થઈ ગયો છે, જેમાં સુંદર એવી ચોરી રાખેલી છે. અને અમે લોકો અહીંયા કને મ્યુઝિકની અરેન્જમેન્ટ કરી રહ્યા છે કે અલગ અલગ સમયે અલગ અલગ મ્યુઝિક વાગશે, દુલ્હનની એન્ટ્રી થશે ત્યારે અથવા તો ગ્રુપ ડાન્સ હશે ત્યારે. તો દુલ્હે રાજાની એન્ટ્રી થઈ ગઈ છે હનુમાનજીના નાકા પાસે. હવે આવશે ને સમાજમાં, ત્યાં સુધી આપણે જે આપણો ટ્રેક રેડી કરવાનો છે ને એ આપણે રેડી કરી નાખીએ.
હજી ફ્લાઇટ મોડમાં પડ્યો તો ફોન.
હે?
હજી ફ્લાઇટ મોડમાં પડ્યો તો.
અરે ફ્લાઇટમાં જ રાખજે, મ્યુઝિક ચાલુ કરી ત્યારે.
અરે ના ભાઈ.
તો આટલા કંઈક ટ્રેક આપણે પ્લે કરવાના છે, કંઈક 5 ટ્રેક છે. તો જાન આપણી હોલમાં આવવાની જ છે અને તૈયારી આપણે કરી નાખી છે. ગેટ પર આપણે તોરણ બાંધી નાખ્યો છે.
हम आए उन्हें लेने द्वार, जमाई जी पधारे हैं।
રૂડો અવસર આજે ભાઈ મારો શું લાગે છે, હે જાનૈયામાં હરખન માએ ઢોલ નગાડા વાગે. મારી કોઈ કાજલ લાઓરી મોહે કાળા ટીકા લગાઓ.
તો આપણે જે ટાસ્ક દીધો હતો ને ફાઇનલી પૂરો થઈ ગયો છે. આ થોડુંક ઉપર નીચે થયું એક બે મ્યુઝિકમાં, બાકી આપણે ટાસ્ક એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ઉપર લગ્ન ચાલુ છે. હાલ અમે જઈ રહ્યા છીએ, થોડુંક ઘણું કામ છે એટલે માર્કેટમાં. તો લગ્નના જેટલા બી ગીત છે ને એમાંથી મારું ફેવરેટ કયું ગીત છે ખબર છે? હસ્ત મેળાપનું ગીત, જ્યાં બેકગ્રાઉન્ડમાં વાગી રહ્યું છે. તો આજે નાસ્તામાં કંઈક અલગ છે. આજે સમોસા છે ને સાથે આ શું હે, નવી નવી આઈટમ લઈ આવે ને યાર, આપણે નામ ના આવડે તો ખબર હે, મજા ના આવે.
પૂરેપૂરી વાત સાચી યાર.
ઠીક છે, ચલો અભી નાસ્તા કરતે મસ્ત.
તું ઓને ઓને
તો ફરીથી આપને એક કામ મળ્યું છે, આપણે જવું છે નખત્રાણા કેક લેવા માટે. લગ્ન તો ચાલુ છે ઉપર, તો આપણે કેક લઈને આવી અને આપણે ગાડી લઈને જવું પડશે ભાઈ. અને કેક સાથે બીજું કામ છે કે કાલે જે દાંડેરસ હતા ને ત્યારે ફાયર ગન લીયા હતા એન્ટ્રી ટાઈમે, તમે જોયું હશે. તો એ ગન આપણે પાછી જમા કરાવવાની છે અને કેક પણ ખણવાની. માથે લખાવવું પડશે કાંઈ કોંગ્રેચ્યુલેશન્સ કે જસ્ટ મેરિટ લખાવશું?
જસ્ટ મેરિટ.
આ કહો છે તે બહાર આવે.
બેના નામ લખાવશું કે નહીં લખાવ્યું?
ના, નામ નહીં લખવાનું, Just merit.
ખાલી જસ્ટ મેરિટ. તો લો જી, આપણી કેક આવી ગઈ. એ શું નામ કીધું આનું?
ચપ્પલ.
Truffle cake. હજી આમાં લખાવવું પડશે ને નામ? નામ લખાવી નાખી. ચલો, એમની ગુજરાતીમાં આવતું ગુજરાતીમાં લખી નાખી, હમણાં જ લગ્ન થયા છે તાજે તાજા, એવું લખાવી નાખી.
હા, બે તો એનું ટેક આ દઈ દઈ.
હેપી મેરેજ ડે. હા, એ હાલશે ને હેપી મેરેજ.
એક એક ટેગ દઈ દો ને એક લખી નાખો ને જસ્ટ મેરિટ.
એ લખાશે નહીં, ખોટું ચિત્ર હશે, મજા નહીં.
એમ
તો એ ટેગ દઈ દો ને.
એટલે જ આ બે તમને ટ્રેક બતાવી દઉં.
કયું લેશું?
હેપી વેડિંગ દઉં કે just marriage, happy marriage day?
બેમાંથી ગમે તે દો ને. હેપી મેરેજ ડે આ દીધો. હા, તો આપણે કેક લઈ લીધી છે ને હવે જે સામાન આપણે જમા કરાવવાનું છે ને ગનને એ જમા કરાવી બીજી દુકાનમાં અને પછી વિરાણી તરફ આપણે નીકળી.
હા, નામ યાદ રાખી લેજો. ભાવેશભાઈ વાડિયાના ખાતામાં એડ કરી નાખજો.
એકવાર ગણી લો ને તમે, 10 પીસ હતા,
દસેક કાંક હતા. 9, 10.
થઈ ગયા 10? ઓકે ચલો.
એ ભાવેશભાઈ વાડિયા લખી નાખજો.
તો જે બી આપણે સામાન દેવાનો હતો ને એ બી આપણે દુકાનમાં દઈ દીધું છે ને હવે આપણે લોકો જઈએ છીએ વિરાણી તરફ. મન લાગે છે લગ્ન તો પૂરા થઈ ગયા છે પહોંચશું ત્યાં સુધીમાં તો.
તો જો મને ખબર હતી કે પાછા સમાજમાં પહોંચશું ત્યાં સુધી તો લગ્ન પૂરા થઈ ગયા હશે. હવે બધા આશીર્વાદ દેવા જાય છે, બોલો લગ્ન તો પતી ગયા છે. તો લગ્ન તો પૂરા થઈ ગયા છે ને અમે લોકો જમવા બેસી ગયા છીએ. અને ભાઈ મહેમાનની ટેબલમાં અમે જમવા બેઠા છીએ. તો આપણે આટલું બસ જમવાનું લીધું છે, તો જમી લઈએ. તો અમે લોકો જમી લીધું છે ને હવે બસ લાડો ને લાડી જમી લે તો પછી એમને આપણે વિદાય આપી.
આની હાલ તો.
તમે શું બન્યા? અણવર બન્યા હો ને?
Anwar cum caterers cum logistics packers and movers.
ઘણી ડિગ્રી મળી લગ્નમાં તે.
હા,
હા, પકડી રાખો. હા, સરસ લાગો છો. મને એમ લાગે બે ભાઈઓ, સાચે શકલ એવી જ લાગે બંનેની.
We are schoolmates.
એમ સાચે?
હા, એક જ સ્કૂલમાં ભણ્યા, એક ક્લાસ નીચો હતો.
વાહ, સરસ. તમે સિનિયર હતા? ચાલુ હે?
કેમ છો?
મજામાં, Fine.
How are you?